આપણી શરૂઆતની સ્ટાર્ટિંગ રેટ ચાલીસ રૂપિયા હોય છે. કોઈ માલ લઈને જાઓ છો અને છ મહિના સુધીની ગેરંટી છે, તમારાથી નહીં વેચાશે તો આપણે એને બદલીને બીજો આપશું. તેમાં એકસો પચાસ રૂપિયાથી લઈને બસો ને પચીસ રૂપિયા સુધીનો રેટ રહેવાનો છે. તો આ પ્રકારનો લેરિયાનો ટેસ્ટ તમને મળી રહેવાનો છે. આ સાડા પાંચસો રૂપિયાની ચણિયાચોળી છે.
બરાબર,
સાડા સાતસોની અંદર તમને આ સિલ્વર ગોડિંગની ચાર કલરમાં મળી રહેવાની ચણિયાચોળી. જે બોલું છું એ જ આપવાનું છું.
સાડીઓનો ખજાનો છે ને ભાઈ આપણા ગુજરાતીઓ તો ભાઈ એક નંબર. અને ઘરે બેઠા તમારે બિઝનેસ કરવો હોય ને તો સૌથી સસ્તું પ્રોડક્શન તમને અહીંયા થઈ જાય. ચાલો કન્ટિન્યુ બને રહ્યો, ભાઈ આપણને બતાવે વિગતવાર કઈ રીતનું છે એ.
નમસ્કાર બધા મિત્રોને. પહેલાં તો મારું જિલ્લો કહી દઉં છું, હું પ્રોપર જુનાગઢથી છું અને આપણી પાસે બધો ગુજરાતી ટેસ્ટ મળી રહેવાનો છે. એક જ છતની નીચે બધી વસ્તુ મળી રહેવાની છે.
હમ
આપણી શરૂઆતની સ્ટાર્ટિંગ રેટ ચાલીસ રૂપિયા હોય છે, જેમાં કાપડ અલગ અલગ આવે છે, ડિઝાઇન અલગ અલગ આવે છે. ચાલીસ રૂપિયાની અમે કોઈ પણ પ્રકારની ગેરંટી લેતા નથી. હા, પણ એંસી રૂપિયાથી કોઈ પણ સાડી લેશો તો છ મહિનાની ગેરંટી રહેશે. એમાં કોઈ તૂટેલું ફાટેલું નીકળે અથવા તો કોઈ વેચાય નહીં તો આપણે એને બદલીને બીજી આપીએ છીએ. સાડીની શરૂઆત જોઈએ તો આપણી પાસે દરબારી, પટોળા, લેરિયા, અલગ અલગ કોન્સેપ્ટ, અલગ અલગ કલર ડિઝાઇનમાં મેન્યુફેક્ચરિંગ રેટમાં મળી રહેવાનું છે. રેટની વાત કરીએ તો એંસી, એકસો વીસ, એકસો સાઠ, એકસો એંસી, એકસો નેવું, બસો દસ, બસો બાવીસ અલગ અલગ રેટમાં સાડી મળી રહેવાની છે. જો કે કોઈ કહે છે કે દરબારી પટોળામાં આપણે લેરિયાનો ટેસ્ટ જોઈએ છે તો આ પ્રકારનો લેરિયાનો ટેસ્ટ તમને મળી રહેવાનો છે. આ બધી આપણે પ્રોપર ટેસ્ટ અને પ્રોપર કલરમાં મળી રહેવાનો છે. કોઈ પણ ઘરેથી મગવી શકે છે અથવા તો સુરત આવીને લાઈવ વિઝિટ પણ કરી શકે છે. આ ટાઈપનો ટેસ્ટ મળી લેવાનો. આ કાપડનું નામ છે પ્યોર પેડિંગ કાપડ રહેવાનું છે. એની અંદર તમને અલગ અલગ ડિઝાઇન મળવાની છે. આ જોઈ શકો છો તમે, આખો ભંડારો રાખેલો છે સાડીનો અંદર. માર્બલ, શિફોન, જોર્જોટ, પેડિંગ, રેનિયલ, ઝોમેટો અલગ અલગ કાપડની અંદર તમને સાડી મળી રહેવાની છે.
ભરપૂર માત્રામાં તમે જોઈ શકો છો બધી અલગ અલગ વેરાયટીની બાંધણી જેવી તમારે જોઈએ ને એવી સાડી ભાઈ અહીંયા મળી જવાની છે. જો કેટલું મોટી સંખ્યામાં ગોડાઉન છે, હજી તો એટલું નથી, હજી બીજું છે પણ નેક્સ્ટ આપણે.
આ જો નેક્સ્ટ વેરાયટીની અંદર તમને મોસ કાપડ બતાવું છું. મોસ કાપડની અંદર સાડીમાં ગુજરાતીમાં કહીએ તો કરચલી કરેલી છે, મતલબ આ સાડીની કરચલી જશે નહીં.
હા
અને આમાં બાંધાની વાત કરીએ તો તમને પીળી, ગુલાબી, લાલ અલગ અલગ કલરની સાડી મળી રહેવાની છે. અને મોસ ક્રશ કાપડ એકદમ જો તમે સ્મૂથ ટચ કરીને જો એકદમ કાપડ સ્મૂથ રહેવાનું છે અને પહેરવામાં હળવી અને સાડી સારી રહેવાની છે.
કો હા એકદમ સ્મૂથ. હા
એમાં પણ ટોન ટુ ટોનમાં તમે જો આવો તમને દરબારી પટોળાનો ટેસ્ટ મળી રહેવાનો છે.
હમ
ડિઝાઇન કોન્સેપ્ટની વાત કરીએ તો કલર ડિઝાઇન અલગ અલગ. લેરિયાનો કોઈ ટેસ્ટ માગે તો લેરિયાનો પણ ટેસ્ટ મળી રહેવાનો છે મોસ કાપડની અંદર. એની પછી આગળ વાત કરીએ તો આપણે ઝોમેટો કાપડની અંદર જઈ રહ્યા છીએ. જો આ ટાઈપનું કાપડ તમને ઝોમેટોમાં પણ તમને ડિઝાઇન કલર લાઇટ ડાર્ક અલગ અલગ શેડમાં તમને મળી રહેવાનો છે. આ ટાઈપનો કોન્સેપ્ટ કલર ડિઝાઇન મળી રહેવાનો છે. તો અહીંયા થોડુંક ગોડાઉનને થોડુંક લાઈવ નજીકથી બતાવી દો.
જો તો ભાઈ ગોડાઉન તમે જો, હવે હું ઉપર સીડ્યો છું, પછી આ તમને બતાવું. જો
જો ડિઝાઇન પણ દબાયેલી હશે તો પ્રોપર બતાવજો.
કેટલી બધી બધી જ ડિઝાઇન અલગ અલગ છે, તમે જોઈ શકો છો. તમે હું અત્યારે એક્ઝેક્ટ ગોડાઉનની ઉપર સીડ્યો છું ભાઈ. મટીરિયલ પણ બધી જ અલગ અલગ મટીરિયલ છે. આ પણ તમે જોઈ શકો છો કેટલી સરસ મજાની સાડીઓ છે.
આ ફાલસા કલરમાં છે, પટોળાનો ટેસ્ટ છે.
જો મસ્ત. હા
આ બધું આપણું ખાલી ગોડાઉન છે, આપણું સેલ યુનિટ છે, રોકડિયા હનુમાન, ખટોદરા, સોમાકાંજીની વાડી. એટલે પ્રોપર એડ્રેસ કહીએ તો પંચાવન નંબરની શોપ છે, સોમાકાંજીની વાડી, નિયર રોકડિયા હનુમાન, ખટોદરા.
હમ
મને ખાલી ફોન કરશો, મારો નંબર સ્ક્રીનની ઉપર છે, હું તમને લેવા માટે પણ આવી જઈશ.
હા,
એનું કારણ એ છે,
અને ખાસ છે ને ભાઈ, ભાઈનું એડ્રેસ પણ તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, નંબર પણ સ્ક્રીન ઉપર તો ઓલરેડી દેખાય છે. તો તમારે વિઝિટ કરવી હોય ને તો અવશ્ય નંબર ઉપર કોલ કરજો, ભાઈ તમને બધી જ હેલ્પ કરશે. બાકી ખાસ છે ને ભાઈ, આ હું એમ કહું ને તો હવે આપણે છે ને જે તમે મારા ઘણા બધા એવા વિડીયો જોયા હશે માર્કેટિંગના સાડીના, પણ એમાં શું છે ભાઈ, બહુ મોટું પ્રોડક્શન હોય, એ લોકોનું બહુ મોટું બજેટ હોય કે ભાઈ પચીસ હજારનો માલ તમે લઈ શકો. પણ આ એક એવી જગ્યા છે ભાઈ, અને આપણા ગુજરાતીઓ માટે ખાસ તમે અહીંયાથી છે ને તમને આ છે તો હોલસેલ જ, પણ તમારે કદાચ પાંચ હજારનો માલ લેવો હોય ને તો એ તમને આરામથી સેટ આપી દે હવે. એટલા માટે તમને અહીંયા આ જગ્યા હું તમને દેખાડું. બાકી સુરતમાં ઘણા બધા તમે મારા વિડીયો પણ જોયા છે, પણ માત્ર પાંચ હજારનો તમને માલ લેવો હોય તો પણ આપી દે, એવું સરસ મજાનું છે. હવે નેક્સ્ટ ગોડાઉનમાં શેઠનું જોવો તમે.
પછી આગળ આપણે ગોડાઉનની અંદર વાત કરીએ તો પ્રોપર વેટલેસ કાપડ, જે આપણે કહીએ કે હરરોજ પહેરવા માટેની સાડી હોય છે.
હા
જો ખાલી કોન્સેપ્ટ જો, કલર ડિઝાઇન એવા એકથી એક ભરપૂર મળવાના છે. અને રેટની વાત કરીએ તો સેટ વાઇઝની અંદર જાઓ, જેમ કે તમે કલર છ કલર લ્યો તો એમાં એકસો પચાસ રૂપિયાથી લઈને બસો ને પચીસ રૂપિયા સુધીનો રેટ રહેવાનો છે. એમાં સેટ ટુ સેટ સાડી રહેવાની છે. બાકી જે તમે ચાલીસ, સાઠ, એંસી એમાં સાડી અલગ અલગ પ્રકારની અલગ અલગ ડિઝાઇનની રહેવી, કારણ કે આપણે જે છે વિડીયોની અંદર ક્લિયર કરીને અને સામે પણ આવો તો ક્લિયર કરીને જ સાડી આપવામાં આવે છે, કારણ કે આપણે છેતરપિંડીવાળું કામ રહેતું નથી.
ક્લિયર, બરાબર નથી
જે છે સામે લઈ જાઓ અથવા તો રૂબરૂ આવો અથવા તો વિડીયો થકી તમે ઓનલાઈન પણ મગાવી શકો છો, ફોટા દ્વારા પણ મગાવી શકો. કોઈ આપણે ભાઈઓ બહેનોમાં જેમ કે કોઈ બહેનો ઘરેથી પણ બિઝનેસ કરવા માંગતી હોય અને આવવા જવાનું જેમ કે ભાડું પરવડતું ન હોય ને એ જ ભાડાની અંદર પાંચ હજારનું પણ માલ તમને ઘર બેઠા પહોંચાડી શકું છું.
મળી
વેટલેસની અંદર વાત કરીએ તો દરબારી પટોળાનો પણ ટેસ્ટ મળી રહેવાનો છે તમને. અલગ અલગ ડિઝાઇન કોન્સેપ્ટ ખાલી તમે જોતા રહેજો. આપણું આખું ગોડાઉન છે, વેટલેસ, શિફોન, જોર્જોટ, રેનિયલ, દાની, અલગ અલગ કાપડ, અલગ અલગ ટેસ્ટ તમને મળી રહેવાની છે. લેરિયાનો ટેસ્ટ જોવો હોય તો તમે જોઈ શકો છો.
હા લેરિયા છે ભાઈ, જો
અને કસ્ટમરને ખાલી આપણે એક જ રૂબરૂ એક જ વાત કરવા માંગુ છું, તમે સુરત આવતા હોય તો મારો નંબર છે ડિસ્ક્રિપ્શન ઉપર ચાલી રહ્યો છે, તમે મને ખાલી કોલ કરો. એનું કારણ એ છે કે કારણ કે અહીંયા રિક્ષા, ઓટો રિક્ષાવાળા બધા દલાલીનું કામ કરે છે, લોકલ લોકલ ચાલતા લોકો પણ દલાલીનું કામ કરે છે. તમે મને પ્રોપર ફોન કરશો, હું તમને સ્ટેશન, બસ સ્ટેશનથી રૂબરૂ લઈ જઈશ, જેથી તમારા પાંચ ટકા દસ ટકાનો ફાયદો થઈ જશે.
ફાયદો થાય ભાઈ. ખાસ જેવી રીતે શેઠે કીધું ને એમ ખરેખર શેઠને તમે કદાચ તમારે કાંઈ ન અટવાઈ જતું હોય ને બધું તો ટોટલી નંબર ડિસ્પ્લે ઉપર દેખાય છે, એમાં કોલ કરશો ને એટલે ટોટલી માહિતી સેટ આપી દે અને તમે થોડીક બચત થાય. અને ખાસ વાત મને બહુ ગમી કે ભાઈ પાંચ હજારનો માલ જોતો હોય ને તોય મળી જાય. એટલે ખાલી તમે કદાચ લ્યો નહીં ને તો કાંઈ નહીં, એકવાર વિઝિટ કરશો ને તો તમને અહીંયા તમે આવશો ને એટલે આપોઆપ તમને ભાઈ ગમી જાય, કેમ કે પ્રાઇઝ એટલી સસ્તી છે એટલે ઓટોમેટિક ગમે ભાઈ વસ્તુ.
અને આ ટાઈપમાં આપણે જેમ કે રેનિયલ કાપડમાં તો શરૂઆત એકસો પચાસ રૂપિયાથી થઈ જવાની છે. લેરિયા છે, પટોળા છે, દરબારી છે, શિફોન છે, બધી સાડીઓ ભરપૂર માત્રામાં મળી રહેવાની છે. બાકી આપણે ભંડાર તો બતાવી જ દીધો છે.
હા
આ ખાલી એક ગોડાઉન માત્ર બતાવ્યું છે. સેલ ઓફિસ આપણી રોકડિયા હનુમાન ઉધના નેરમાં છે, કારણ કે અહીંયા તો ખાલી યુનિટ બનાવવા માટેનો છે ને તાકા કાપવા માટેનો છે.
હા
એટલે એક આપણે વિડીયો થકી વિઝિટ કરાવી દીધી. બાકી રૂબરૂ મુલાકાત લેશો તો ઓર મજા આવશે ને. હજાર ઘણા બધા પણ કલેક્શન, આ બધું કલેક્શન સાત સાત દિવસની અંદર બદલતો હોય છે અને ડિઝાઇન પણ બદલતી હોય છે, તો એ પ્રમાણે તમને ડિઝાઇન કલર પણ અપ ટુ ડેટ સાત સાત દિવસે મળી જાય. કોઈ માલ લઈને જાઓ છો અને છ મહિના સુધીની ગેરંટી છે, તમારાથી નહીં વેચાશે તો આપણે એને બદલીને બીજો આપશું. એટલે તમને એક પણ સેટિસ્ફેક્શન મળશે, સંતુષ્ટિ, કે માલ ચાલતો નથી તો શું કરશું, તો એના બદલે તમને બીજો માલ મળશે.
જો ભાઈ આ પણ જો સરસ મજાનું ભાઈનું કામ છે કે ભાઈ છ મહિના સુધીનું તમને ગેરંટી આપે છે ભાઈ.
બાકી વાત
માલ તમે કદાચ અહીંથી લઈ જાઓ, ન હાલે તો તમને રિપ્લેસ કરી દે છે ભાઈ. આવું તો કોણ કરી દે? કેમ કે આ નાના બિઝનેસમેન માટે આ વિડીયો ખાસ મહત્વનો છે, એટલે હું સ્પેશિયલ અહીંયા ભાઈ બનાવવા આવ્યો છું, કેમ કે જે ઘરે બેઠા નાનો બિઝનેસ કરવો હોય ને એના માટે બહુ એટલે બહુ બેસ્ટ છે. કેમ કે છ મહિના ખાડી ન હાલી ને તો ફરી પાછું તમે અહીંયા લાવીને તમે રિપ્લેસ કરી શકો, એટલી સુવિધા ભાઈ. અને ઓરિજિનલ જેન્યુઅન છે ને ભાઈ આ પાછું બધું.
હા, જેન્યુઇન વિડીયો આપણે કોઈ પણ રૂબરૂ મુલાકાત કરશો.
હા એમ, હા એમ,
મેં તમને મારો જિલ્લો કહી દીધો અને હું પ્રોપર ગુજરાતી છું, સૌરાષ્ટ્રમાંથી, જુનાગઢ જિલ્લામાંથી છું, તો એકવાર વિઝિટ કરશો તો પણ મને કાંઈ વાંધો નથી કે જરૂરી નથી આવીને મારી પાસે માલ લઈ જ લ્યો, જોવો, જાણો, સારું લાગે તો આગળ વધો, બિઝનેસ કરો, કોઈ વાંધો નથી.
હા હા હા.
બાકી જોઈએ તો ટેસ્ટ આપણી પાસે બધો ગુજરાતી પ્રોપર ટેસ્ટ મળી રહેવાનો.
અહીંયા તમે જોઈ શકો છો ભાઈ, એક કલરના તમારે સેમ્પલ જોઈએ ને તો એક કલરનો લોટ છે, જો એ પણ તમને મળી જાય. કોઈને કદાચ એક સરખું મેચિંગ કરવું હોય તો એ મળી જાય. ને અહીંયા જ તે તમે જોઈ શકો છો ભાઈ, લાઈવ લાઈવ અહીંયા શરૂ છે સાડીનું. જો આવી રીતે સાથે આની અંદર બ્લાઉઝ પણ આવે છે, એટલે એવું નથી કે ભાઈ ખાલી સાડી જ આવે છે, કટકા જ છે. જો અહીંયા ભાઈઓ પેકિંગ કરે છે આવી રીતે કંઈક સરસ મજાની સાડી હંકેલીને મસ્ત. જો અહીંયા પણ જો હજી ગોડાઉનના ગોડાઉન ભર્યા છે ભાઈ, એવું નથી. જો હા, ટાંકા છે આ જો સાડીઓના, કેટલી મોટી સંખ્યામાં ક્વોલિટી છે, ત્યાં તમને અંદાજ આવી જાય, તમારે જેવો જોઈએ ને એવું મળી જવાનું છે ભાઈ અહીંયા જો.
તાકા
અને ખાસ સસ્તું અને સારું, આપણે જે ગામડિયામાં હાલે ને એ રીતનું ટૂંકમાં ટોટલી વેરાયટી તમને અહીંયા મળી જાય. જો કેટલી મોટી સંખ્યામાં ગોડાઉન છે ભાઈ. દરબારી ટેસ્ટની વાત કરીએ ને તો ભરપૂર માત્રામાં સ્ટોક છે. જો તમે બધો અલગ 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 છે ને, કાંઈ ઘટે નહીં. દરબારી ટેસ્ટમાં પૂરેપૂરા તમારે જેવા જોઈએ એવા કલર મળી જવાના છે. તો અત્યારે અત્યાર સુધીમાં જે તમે વિડીયો જોયો એ ગોડાઉનનો વિડીયો હતો.
કેમ કે ગોડાઉનમાં બધી વસ્તુ તમને હું દેખાડી શકું એટલા માટે ગોડાઉન ગયા હતા. બાકી ખાસ તમારે લેવું હોય તો તમારે અહીંયા જવું પડશે, કેમ કે આ સેલ શોપ છે, અહીંયાથી વેચાણ કરે છે. એ તો ગોડાઉન હતું એટલે એ તો ત્યાંથી બધો માલ અહીંયા હોય. તો અહીંયા પણ તમને સાથે સાથે વિઝિટ કરાવી દો. તમે જોઈ શકો છો મોદીજી કા ગોદામ છે, તો આ એમનો એમ કહી શકાય કે સેલ છે. તો અહીંયાથી જ તમને સેલ થાય. અહીંયા પણ એટલી જ ક્વોન્ટિટીમાં માલ છે. ચાલો આગળ જઈ અને તમને બતાવી દો. જુઓ તમે, આ આમનો સેલ છે. અહીંયા અહીંયા જુઓ,
આપણે સેલ ઓફિસ છે, આપણો ગોડાઉન છે. દરબારી પટોળાનો બધો ટેસ્ટ આપણે અહીંયા મળી જવાનો છે.
અહીંયા બધી જો અહીંયા એ એ આઈટમ પણ અહીંયા જ મળી જવાની છે. જો અસ્મિતા બેઠી છે અહીંયા કા, જો અહીંયા ભરપૂર માત્રામાં સ્ટોક છે બધો અલગ અલગ વેરાયટી.
જો કસ્ટમર પણ બેઠેલા છે આપણે.
જો લાઈવ કસ્ટમર પણ જોવા મળી જાય. આ એનો સેલ છે. અહીંયા તમારે અહીંયા આવશો ને એટલે ટોટલી વસ્તુ તમને મળી જશે. બાકી બહુ મોટું
પછી આપણે કોઈ દુલ્હન ટાઈપની સાડીઓ માગે છે તો દુલ્હન ટાઈપની પણ સાડીઓ આપણે ડીલ કરીએ છીએ.
હા બરાબર.
સાડીઓની અંદર જો કલર વેરાયટી તમને હટકે મળી જવાની છે, પ્રોપર દુલ્હન સાડી રહેવાની છે.
જો હા
આ આપણે ભાઈ છે, જો આ ટાઈપની સાડીઓ મળી રહેવાની છે.
હા હા ભાઈ સ્પેશિયલ દુલ્હનો માટે છે જો. અને ફિનિશિંગ બોક્સ જો ને, બ્રાઇડલ બોક્સ જો.
જો આ ટાઈપની સાડીઓ આપણે બ્રાઇડલ વેરમાં મળી રહેવાની છે. પછી ચણિયા ચોરીની વાત કરીએ તો માત્ર સાડા પાંચસો રૂપિયાથી શરૂઆત થઈ જવાની છે. એક ચણિયા ચોરી સાડા પાંચસો વાળી, એટલે કસ્ટમરને આપણે પ્રોપર બતાવીએ છીએ.
હા
તમે આવીને કદાચ માગશો તો પણ આ સાડા પાંચસો રૂપિયામાં જ આપી, જે રેટ બોલું છું એમાં જ.
હા
આ સાડા પાંચસો રૂપિયાની ચણિયા ચોરી છે, એમાં દુપટ્ટો અને બ્લાઉઝ પીસ બંને મળી રહેવાનું છે.
બરાબર. જો ભાઈ
એનાથી થોડોક ઉપર જાઓ તો જાઓ, આ જો સાતસો થી સાડા સાતસો ની અંદર તમને આ સિલ્વર ગોડિંગની ચાર કલરમાં મળી રહેવાની ચણિયા ચોરી. જે બોલું છું એ જ આપવાનું છો, ફોટો પણ ખેંચી લેશો તો વાંધો નહીં.
જે હા તમે ભાઈ ખાસ એવું નથી કે ભાઈ તમે જે સેટ બતાવે છે ને એનો તમારે સ્ક્રીનશોટ લઈ લેવાનો, જે પ્રાઇસ બોલે છે ને એ જ પ્રાઇસમાં મળી જશે, એટલે કોઈ પાછું ફેક.
પછી જો પછી આ સાડા સાતસો ની એના અંદર મળી રહેવાની છે થ્રેડ નું કામ.
જો ભાઈ સાડી આઠ
આ તો એક ઝલક બતાવું છું કે આપણી પાસે ખાલી સાડી નહીં, ચણિયા ચોરીનું પણ કલેક્શન મળી રહેવાનું છે.
બાકી હા ચણિયા ચોળી છે, તમે જોઈ શકો છો ઘણી બધી છે.
જો માત્ર સાડા સાતસો રૂપિયા.
જો ભાઈ હા
ફોટો પણ ખેંચી લેશો, ચાર કલરનું ટોન મળવાનું છે, સામે ચાર કલર તમારી છે.
જો
આવી રીતે વેચવાના રેટમાં આપીએ છીએ. મિનિમમ સાઠ ટકા માર્જિન રાખીને પણ તમે અગિયારસો બારસો રૂપિયાની અંદર વેચી શકો.
વેચીએ કે આરામથી. જો બાકી
બ્રાઇડલ વેરની અંદર જોઈએ તો બ્રાઇડલ વેરની અંદર, દુલ્હનમાં જોઈએ તો દુલ્હનમાં.
જો દુલ્હન દુલ્હન બ્રાઇડ
જો એક ખાલી ચણિયા ચોરીનો આપણો ટેસ્ટ બતાવવું જોઈએ, આપણે પ્રોપર ગુજરાતી ટેસ્ટ કહીએ ને એ ટાઈપમાં જો ખાલી એક ચણિયા ચોરી જોશો ને તો દિલ ખુશ થઈ જાય છે.
હા
સાડીનો તો પ્રોપર બધું બતાવ્યું છે, એકવાર પાછી ઝલક મરાવી દે.
હા
એક ખાલી ચણિયા ચોરીનું સાથે સાથે બતાવી દો, જેથી કસ્ટમરને ખબર પડે કે આપણે બ્રાઇડલ વેર છે, સાઇડર વેર છે, બધાની અંદર આપણે ડીલ મારીએ છીએ.
એ
જો આ ચણિયા ચોરી જો પૂરી ટોન ટુ ટોનમાં જો ખાલી નજીક કરીને બતાવી દો કસ્ટમરને.
ભાઈ આ સ્પેશિયલ જો
જો
કાંઈ ઘટે નહીં. આમ જુઓ રાજા રાણી છે ને, એક નંબર વર્ક જુઓ ભરપૂર આખી.
ચાર હજાર થી લઈને સાડા છ હજારની વચ્ચે આ ટાઈપની ચણિયા ચોરી મળી રહેવાની છે.
વાહ ઠીક બરાબર.
ડબલ can can રહેવાનું છે, છત્રીસ ની કલીને છપ્પનનું can can રહેવાનું છે.
ફૂલો ઘેર ટૂંકમાં ઘેર.
આ પૂરો ઘેર અને આ દુપટ્ટો અને બ્લાઉઝ પીસ પણ તમને મળી રહેવાનો છે. આ દુપટ્ટો રહેવાનો છે અને આના બ્લાઉઝ પીસ રહેવાનું છે.
જો ભાઈ
ફ્રન્ટ એન્ડ બેકની ડિઝાઇન રહેવાની છે. બાકી સાડીઓની વાત કરીએ તો સાડીઓમાં પણ આપણે બ્રાઇડલ છે, સાઈડર છે, અલગ અલગ સાડીઓનો ડીલ કરી રહ્યા છીએ.
જો ભાઈ જો
જો દરબારી ટેસ્ટ તો બતાવી દીધો, આ એક હું તમને વર્કનો ટેસ્ટ બતાવું છું જેથી તમને આઈડિયા આવે કે ટોટલ દરબારી છે, અલગ અલગ સાડીઓ વર્કની છે.
વર્ક એટલે ટૂંકમાં ટોટલી આઈટમ અવેલેબલ છે. હમ
એક જ
જો ભાઈ કાંઈ ઘટે નહીં, એક નંબર. જો દરબારી સ્પેશિયલ
જો આ ટાઈપનો ટોન, બધી સાડીઓ અલગ અલગ રેટની અલગ અલગ ટોન ટુ ટોન મળી રહેવાની છે.
હા, સસ્તાની સાથે સાથે તમારે જેવું બજેટ એ પ્રમાણે પણ મળી જશે.
જો આ ટાઈપની
એવું નથી કે ભાઈ સસ્તું જ રે.
પછી કોઈ ગિફ્ટ પેકિંગમાં માંગતું હોય કે લગ્નમાં અમારે પેરામણી કરવી છે, લેવી દેવા લેવા દેવા માટે છે, આ ટાઈપની સાડીઓ તમને બોક્સ પેકિંગની અંદર મળી જવાની છે.
હા, છે, બરાબર બરાબર. જો લેવા દેવા માટેની છે.
એમાં પણ ત્રણસો થી સાડા ચારસો નો રેટ અને અગિયાર પીસની અંદર જાવ તો બસો રૂપિયાથી શરૂઆત થઈ જાય છે આપણા ડબ્બા પેકિંગની અંદર.
જો ભાઈ, જો ભાઈ,
આ ટાઈપના કલર ટોન મળવાના છે. કલર એની અંદર છ આઠની ડિઝાઇન મળી રહેવાની છે.
ઓકે,
એનાથી આગળ જોઈએ તો આ ટાઈપમાં જો અગિયાર કલર અગિયાર ડિઝાઇન બસો રૂપિયાથી શરૂઆત થઈ જવાની છે. બસો થી લઈને સાડા છસો સુધી ની અંદર આપને ડબ્બામાં ગિફ્ટ પેકિંગની આઈટમ મળવાની છે. બાકી જીમીચુ, કરન્સી, પ્રિન્ટની કોઈ આઈટમ માગો, બધી આઈટમ આપણે દુલ્હનમાં કોઈ માગો પાઉચ પેકિંગમાં એ પણ મળી રહેવાની છે.
બધી જ. હા,
પ્રોપર બ્રાઇડલ વેરમાં સાઈડરમાં દરબારી જો પ્રોપર રાજસ્થાની ટેસ્ટ મળવાની, મતલબ કોઈ પણ સાડી તમને ઘટવાની નથી, મળી જવાની છે.
જો ભાઈ, રાજસ્થાની. હા,
એક જ છતની અંદર એક જ વેરાયટી અને અલગ અલગ. જો આ કોઈ લેસપટ્ટીમાં કોઈ બોર્ડરમાં માગે તો આ ટાઈપની સાડી રહેવાની છે. એક પ્રોપર સાડી ખોલીને બતાવો જેથી કસ્ટમરને ખબર પડે કઈ ટાઈપની સાડી રહેવાની છે.
જો ભાઈ,
પ્રોપર બોર્ડરની અંદર રહેવાની છે. હવે વગર બોર્ડરની પણ સાડી તમને મળી રહેવાની છે.
બોર્ડર છે, આમાં મળી જશે.
કસ્ટમર તમારી સામે લાઈવ વેચવા માટે ખરીદી કરી રહ્યા છે.
હા
પછી દરબારીની અંદર વાત કરીએ તો દરબારીમાં પણ ટોન ટુ ટોનમાં મળી રહેવાની છે.
હા હા, તો
જો આ બધો ટેસ્ટ આપણે પ્રોપર દરબારી પટોળાનો ટેસ્ટ એક સાડી ખોલીને બતાવું છું વેટલેસની અંદર, જો જેથી કસ્ટમરને આઈડિયા આવે કે કઈ ટાઈપની સાડી, બ્લાઉઝ પીસ વાળી છ મીટરની સાડી બધી રહેવાની છે બ્લાઉઝ પીસ સંગાથે.
જો ભાઈ,
જો એટલે
જો ભાઈ, એક નંબર, કાંઈ ઘટે નહીં. જો
આ ટાઈપનો ટેસ્ટ. એટલે સેલ ઓફિસનો આપણે રૂબરૂ વિઝિટ કરાવી દીધી કે અહીંયાથી જ તમને વેચાણ સાડીની અંદર કરવામાં આપે છે.
કે મળે.
અને બાકી કોઈ કસ્ટમરને સુરત આવવું હોય તો આપણો એડ્રેસ છે, મારો નંબર છે. કોઈને ફોટા જોઈએ, કોઈને અથવા તો વિડીયો કોલ કરીને મગાવવું હોય, જો લાઈવ કસ્ટમર તો બધા આવી રહ્યા છે સામે, તમારી સામે કેટલા બધા કસ્ટમર આવી રહ્યા છે.
જો ભાઈ, કસ્ટમર લાઈવ છે બધું.
તો આ ટાઈપનો તમે વિડીયો કોલ કરીને મગો, લાઈવ ફોન કરો તો હું ખુદ તમને સ્ટેશન લેવા માટે આવીશ, હું ખુદ તમારી સાથે વાત કરીશ. બાકી આવી જ રીતે ટેસ્ટ જોતો હોય તો ભાઈના વિડીયોમાં તમે માણતા રહેજો.
જો ભાઈ, હા, તો ભાઈ ખાસ આવી રીતનું હતું. ખાસ હું તો એમ કહીશ કે એકવાર અવશ્ય વિઝિટ કરજો ને સરસ મજાની શોપ છે ને કમ્ફર્ટેબલ પ્રાઇસમાં, આપણી પ્રાઇસમાં તમને મળી જવાની છે. ચણિયા ચોળી સાથે સાથે મળી જાય, તો જે જોઈએ એ વસ્તુ મળી જશે. અવશ્ય વિઝિટ કરજો એકવાર. જો આ કંઈક જો બધી જ વસ્તુઓ છે, એવું નથી કે સસ્તી છે, પણ ટોટલી વસ્તુ હેવી તમારે જોઈએ તો હેવી પણ મળી જવાની છે, બરાબર.
આ ટાઈપની પણ સાડીઓ બનારસી સેલા પણ મળી રહેવાની. બસ આ ટાઈપનો ટેસ્ટ જોઈએ તો મળતા રહ્યો અને રૂબરૂ એકવાર આવીને મુલાકાત કરો અને આને વસ્તુ જોઈ.
ચાલો, તો આશા કરું છું વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો. ચેનલ ઉપર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું બીજા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ, મહાદેવ મહાદેવ. સબસ્ક્રાઈબ કરી લેજો અને એકવાર સુરત આવો ત્યારે અવશ્ય વિઝિટ કરજો. વધારે માહિતી ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે. Bye bye.